એક બાજુ પુરુષોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, તો બીજી બાજુ ગઈકાલે પરશોત્તમ રૂપાલા દિલ્હીથી આવ્યા બાદ આજે વહેલી સવારે ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર મનાતા આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા અને તેઓએ આશાપુરા માતાજીના દર્શન કરી આજથી ફરી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી.
ગોંડલના છો ને, આ વિશેષ લ્યો તમારા માટે.